Rajkot જિલ્લાના ધોરાજીમાં હિન્દુ યુવક સંઘ દ્વારા રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેતપુર જામકંડોરણાના યુવા ધારાસભ્ય અને કિસાન નેતા જયેશભાઈ રાદડિયાના હસ્તે રાવણનું દહન કરવામાં આવ્યું હતું. રાવણ દહનના કાર્યક્રમમાં ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દશેરાનો તહેવાર સમગ્ર ભારત દેશની અંદર દશેરાના તહેવારની ધામધૂમપૂર્વક રીતે ઉજવણી થઈ રહી છે. દશેરાનો તહેવાર એટલે અસત્ય ઉપર સત્યની જીત, અધર્મ ઉપર ધર્મની જીત. અને તેના ભાગરૂપે આજે ધોરાજી ખાતે હિન્દુ યુવક સંઘ અને અમારા પ્રમુખ હરકિશન માવણી અને ટીમ દ્વારા આજે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. ફરીથી સૌ લોકોને આજે દશેરાના તહેવારની હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું અને જે રીતે અધર્મ ઉપર ધર્મની જીત થઈ એ રીતે આવનારા દિવસોમાં આપણા ધાર્મિક કાર્યક્રમો, આપણો ધર્મ જળવાઈ રહે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે, આપણા સંસ્કાર જળવાઈ રહે એવી દશેરા તહેવારે હૃદયપૂર્વકની શુભેચ્છાઓ.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.